પોરબંદરના રાણાવાવમાં 46 બાળકો ફસાયા. આ મોટા સમાચાર. ધોળાસરની શાળામાં 46 વિદ્યાર્થી ફસાયા છે. વોકડાના પાણી શાળામાં ફરી વળતા તમામ વિદ્યાર્થીઓ ફસાયા. 46 વિદ્યાર્થી અને 4 શિક્ષકો પાણી વચ્ચે ફસાયા છે. ભારે વરસાદને કારણે રાણાવાવમાં જળબંબાકારની સ્થિતિ છે અને જે વિગતો મળી રહી છે એ પ્રમાણે 46 વિદ્યાર્થી અને 4 શિક્ષકો પાણી વચ્ચે ફસાઈ ગયા છે. રાણાવાવમાં આ ઘટના. ધોળાસરની શાળામાં 46 વિદ્યાર્થી ફસાયા. વોકળાના પાણી શાળામાં ફરી વળતા તમામ ફસાયા છે. તેમને બચાવવાની કામગીરી ચાલુ છે. તેમને રેસ્ક્યુની કામગીરી અત્યારે ચાલી રહી છે. તો આપણી સાથે શાળાના પ્રિન્સિપલ લાખાભાઈ જોડાયા છે. લાખાભાઈ, કેટલા વિદ્યાર્થીઓ ફસાયા છે અને અત્યારે શું સ્થિતિ છે ત્યાં?
હવે સ્કૂલમાં 275 જેટલા વિદ્યાર્થી છે. આજે બપોરે 12 વાગે ભેરો એકદમ વરસાદ તૂટી પડ્યો ત્યારે અમે સમય સૂચકતા વાપરીને મોટાભાગના બાળકોને મોકલી દીધેલા છે, પણ એક બસ અને એક વાન ના બાળકો 46 જેટલા છે એ સ્કૂલે ફસાયેલા છે અને કલેક્ટર સાહેબની એનડીઆરએફની ટીમ સામે જ આવી છે. 2 કલાકમાં અમે નીકળી જશું અહીંયાથી.
લાખાભાઈ, પાણીનું જે સ્તર છે એ ઓછું થયું કે વરસાદ હજુ પણ ચાલુ છે?
વરસાદ અત્યારે બંધ થઈ ગયો છે, પણ પાણી જે ખેતરોનું બધું આવતું હોય છે ને એ વોકડામાંથી આવે છે ને. સ્કૂલમાં કોઈ ઇસ્યુ નથી, પણ વોકડો જે વચ્ચે પસાર થાય છે ને એ વોકડામાં પાણી વધારે છે, એને લીધે આ થયું છે.
એટલે વિદ્યાર્થી અને શિક્ષકો આમ સલામત સ્થળે છે?
બધા સલામત છે. મોટાભાગના વિદ્યાર્થીઓ ઘરે વયા ગયા છે, શિક્ષકો અડધા ઘરે વયા ગયા છે, પણ અડધા ટૂંકમાં 46 બાળકો અને 4 શિક્ષકો જે વાહનો ન નીકળ્યા એ રહી ગયા છે.
અને કેટલા સમયમાં આ જે રેસ્ક્યુ છે, જે બાળકો છે એમને કાઢવામાં કેટલો સમય લાગી શકે હજુ?
હજી વધીને હવે 2 કલાકમાં અમે, કેમ કે એનડીઆરએફ ટીમ, એસડીએમ અને કલેક્ટરને બધા સામે ઊભા છે અમારા શિક્ષણ અધિકારીને, અમે ત્યાં જઈએ જ છે, એટલે વધીને હમણાં 1.5-2 કલાકમાં બધું પૂરું થઈ જશે.
અચ્છા, દર વર્ષે આવી સ્થિતિ સર્જાય છે લાખાભાઈ કે આ પહેલી વાર આવી સ્થિતિ સર્જાઈ?
અગાઉ પણ એકવાર આવી ઘટના બનેલી, જ્યારે અમે મોટે ભાગે એસએમસીની સલાહ લઈને સ્કૂલ બંધ રાખી દેતા હોય છે કે આજે અમે સ્થાનિક પરિસ્થિતિ અનુસાર બંધ રાખીએ છીએ, પણ આજે સવારે એવું કંઈ નહોતું અને અમે સ્કૂલે આવ્યા એ પછી ભેગો થયો વરસાદ તૂટી પડ્યો, જેને લીધે આવું બન્યું છે. અગાઉ પણ એકવાર એવું બન્યું છે, પણ કુદરતી ઘટના છે અને ખેતરોનું પાણી રસ્તા ઉપર આવતું હોય છે, તો એમાં આપણે એવું કોઈ ન કહી શકીએ કે તંત્રનો આ વાંક છે. તંત્રોએ તો અમને 2.5 કરોડનો રસ્તો બનાવી દીધો છે સ્પેશિયલ સિમેન્ટનો.
ઓકે લાખાભાઈ, અને કઈ કઈ ટીમ ત્યાં પહોંચી છે? એનડીઆરએફની ટીમ છે અન્ય?
અત્યારે ત્યાં સૌથી પહેલા મેં પોલીસ વાળાને ફોન કરેલો, પીએસઆઈ છે, એસડીએમ છે, એનડીઆરએફ છે, અમારા શિક્ષણ અધિકારી છે, તાલુકા શિક્ષણ અધિકારી છે, મામલતદાર સાહેબ છે, ટીડીઓ સાહેબ છે, બધા છે.
જી,
નગરપાલિકા પર ઊભી છે ખડે પગ.
એટલે હવે પાણી ઓસરશે ત્યારે જ આજે બાળકો છે બહાર આવી શકશે કે એની પહેલા?
હા, પાણી જે વોકળામાંથી ઓછું થાય તો અમે વાહનો કાઢી શકીએ ને. એ લોકો સામે આવ્યા છે ને અમે પણ અહીંયાથી બસ ને અમારા વાહનો લઈને નીકળીએ છીએ, પણ વચ્ચે જે વોકળામાંથી પાણી ઓછું થાય તો નીકળીએ એમ.
અચ્છા અચ્છા, એટલે બાળકો સાથે અને શિક્ષકો સાથે સંપર્ક છે ખરો?
12 વાગ્યાના સંપર્કમાં છે અમે બધા.
અચ્છા, તો એમના સુધી અન્ય વસ્તુઓ, ખાવા પીવાની ચીજ વસ્તુઓ પહોંચાડવાની પૂરેપૂરી તૈયારી છે ખરી?
અહીંયા એમ અમારે અહીં એમડીએમ ચાલુ હોય ને, 12 વાગે મેં જમાડેલા જ હતા અને પાછા અત્યારે પાછા હમણાં બાળકોને હમણાં જ જમાડ્યા મેં સ્કૂલમાં.
બિલકુલ બિલકુલ, આભાર લાખાભાઈ, આપ અમારી સાથે જોડાયા, વાતચીત કરીએ બદલ.
ઓકે, સુવિધા છે.